જીગ્નેશ મેવાણીના વિરોધમાં પોલીસનો પરિવાર આવ્યો છે. પટ્ટા ઉતારવાના નિવેદન બાદ પોલીસના પરિવારમાં રોષ છે. થરાદમાં SP કચેરીએ મોટી સંખ્યામાં પોલીસ પરિવાર એકઠો થયો હતો. થરાદની બજાર બંધ કરી વેપારીઓ પણ વિરોધમાં સ્વયંભૂ જોડાયા હતા. મેવાણીએ શિવનગરના રહીશો સાથે થરાદમાં બેફામ નિવેદન આપ્યું હતું.
નિવેદનને લઈને અત્યારે વાવ થરાદ જિલ્લાની બજારો છે જે જીગ્નેશ મેવાણી હાય હાયના નારાથી ગુંજી ઉઠ્યું છે. અત્યારે પોલીસ પરિવારોના સમર્થનમાં તમામ વેપારી એસોસિએશનો પણ અત્યારે થરાદ બજારને બંધ રાખી અને આ રેલીને સમર્થન આપ્યું છે. અત્યારે પોલીસ પરિવારની મહિલાઓ, ભાઈઓ અને થરાદના વેપારી એસોસિએશન દ્વારા અત્યારે આ બંધ રેલી યોજવામાં આવી છે અને આ રેલીનો મુખ્ય હેતુ એ છે કે જીગ્નેશ મેવાણીએ જે પટ્ટા ઉતારવાની વાત કરી હતી, એ પટ્ટા ઉતારવાના નિવેદનને લઈને થરાદની પ્રજા અત્યારે રોષે ભરાયેલી છે. પોલીસ પરિવારો છે જે રોષે ફેલાયેલા છે. આપણી સાથે મહિલાઓ છે. શું માંગ છે તમારી કે તમે અત્યારે રેલી યોજી છે?
રેલી એ માટે યોજી છે કે પોલીસ રાત દિવસ નોકરી કરી રહ્યો છે, તો જીગ્નેશ મેવાણી એમ કહેવા માંગે કે એમના પટ્ટા ટોપી ઉતરા. શા કારણથી પટ્ટા ટોપી ઉતરે? એમના મહેનતથી, એમના આશીર્વાદથી નથી, એના મહેનતથી મળી છે નોકરી. છોકરા બૈરાનું કઈ વ્યવહારનું કોઈ ધ્યાન રહેતું નથી. રાત દિવસ નાઈટો કરીને નોકરી કરે છે કે ઘેરે કોઈને રહેવા મળે છે, કોઈ વ્યવહાર હચવા છે? એના માટે અમે આ રેલી કાઢીને જીગ્નેશ મેવાણીને જેલમાં પૂરો ને એને સસ્પેન્ડ કરો ને એનું નથી થતું તાલુકાનું તો થરાદ તાલુકાનું શા માટે કરવા અહીં આવી રહ્યો છે? એનું બધું કરી અહીં કોઈની કોઈની દાદાગીરી કરવાની જીગ્નેશ મેવાણીને કે જરૂર નથી. અમારું બધું પોલીસ એનો અધિકાર
શું કહેશો બેન, શું કહેશો? મહિલાઓ અત્યારે રેલી યોજી છે પોલીસ પરિવાર.
પોલીસ વાળાને કે પટ્ટા ઉતારી નાખો, ટોપી ઉતારી નાખો. શા કારણથી કહે છે કે પટ્ટા ટોપી ઉતારી નાખો? મહેનત કરી નોકરી લીધી છે, રાત દાડો મહેનત કરે છે, 24 24 કલાક ભરે છે અને 15 બસ 5 5 દિવસ રહે છે. બૈરાનું કે છોકરાનું ધોન દેવરાતું નથી. મેં એને જેલમાં પૂરા, એને પગે પાડો.
એના ઉપર ગુના દાખલ કરો ને એને જેલમાં પૂરા ને કઠોર સજા જો ને સાહેબને પગે પડાવો છે ને એને માફી મંગાવો. શા કારણથી આ બહેનોને ને પોલીસ વાળાનો આ હેરાન કરી રહ્યા છે?
તો અત્યારે તો મહિલાઓ અત્યારે માત્ર રોષે ભરાયેલી છે અને જીગ્નેશ મેવાણીના નિવેદનને લઈને અત્યારે વાવ થરાદમાં આ જે મામલો હતો, સમગ્ર મામલો અત્યારે તો મેદાને હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. મિત દવે, news capital.